સૌનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે આજના આ વિડીયોમાં જાણીશું સોળ સોમવારની વાર્તા તો ચાલો શરૂ કરીએ આજની આ વાર્તા આ વ્રત શ્રાવણ માસના પહેલાં સોમારથી શરૂ થાય અને સોળ સોમવાર સુધી આ વ્રત કરવાનું હોય છે આ વ્રતમાં મહાદેવજીના મંદિરે જવું ત્યાં શિવ પાર્વતીજીની પૂજા કરવી એકટાણું કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને હોકારો દેવાને બદલે મહાદેવજી મહાદેવજી એમ કહેવું શંકર અને પાર્વતી પોતાના મંદિરમાં બેઠા છે અને બેઠા બેઠા ચોપાટ રમે છે એમની રમતો પોતાનો બ્રાહ્મણ બેઠો બેઠો જુએ છે એને કોણ હાર્યું ને કોણ જીત્યું એ કહેવાની સૂચના શંકર પાર્વતીજી આપી પહેલી વાર શંકર ભગવાન રમત જીતી ગયા અને બ્રાહ્મણને પૂછ્યું કોણ હાર્યું ને કોણ જીત્યું ભગવાન આપ જીત્યા ને માતાજી હાર્યા બ્રાહ્મણે કહ્યું બીજી વાર પાર્વતીજીની જીત થઈને બ્રાહ્મણે પૂછ્યું કોણ હાર્યું અને કોણ જીત્યું ભગવાન આપ જીત્યા ને માતાજી હાર્યા ત્રીજી વખત પાર્વતીજી જીતી ગયા અને બ્રાહ્મણે પૂછ્યું બોલ ભાઈ કોણ હાર્યું ને કોણ જીત્યું ભગવાન આપ જીત્યા અને માતાજી હારી આતપોધન બ્રાહ્મણ બે વખત જૂઠું બોલ્યો કારણ કે એને તો શંકર ભગવાનને રાજી કરવા હતા આથી પાર્વતીજી ક્રોધે ભરાય અને બ્રાહ્મણને સાપ આપ્યો હે બ્રાહ્મણ ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી ગઈ છું છતાં તું જૂઠું બોલ્યો એટલે મારો તને સાપ છે કે તને આખા શરીરે કોઢ ફૂટી નીકળશે અને તરત બ્રાહ્મણને આખા શરીરે ત્યાંને ત્યાં જ કોટ ફૂટી નીકળ્યો એટલે બ્રાહ્મણે સાપ કરવા માટે શંકાજીને પાર્વતીજીને બંનેને આજીજી કરવા માંડી અને માફી પણ માગવા લાગ્યા પરંતુ આ સાપ તો પાર્વતીજી આપ્યો હતો એટલે કંઈ થઈ શક્યું નહીં એ તો ત્યાંથી ઊભો થયો અને રડતો રડતો ચાલી નીકળ્યો તપોધન બ્રાહ્મણ પાર્વતીજીના સાપને લીધે ફોટ્યો થયો તેની સાથે સાથે અનેક દુઃખોમાં આવી પડ્યું એક સાધુ મહારાજ આગળ બ્રાહ્મણે પોતાના દુઃખની વિગત જણાવી અને આનો કોઈ ઉપાય બતાવ કહ્યું સાધુ મહારાજે શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાની સલાહ આપી આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાસ પર્વત પર શિવની તપસ્યા કરવા ચાલી નીકળી તે જતો હતો ત્યાં બદામી રંગની ગાય મળી એને બ્રાહ્મણે ઊભો રાખ્યો અને પૂછ્યું હે તપોધન ભાઈ તમે રડો છો કેમ અને આમ રડતા રડતા ક્યાં જાઓ છો આથી બ્રાહ્મણે માંડીને બધી વાત કરી આ સાંભળી ગાય બોલી ભાઈ હું પણ ઘણી દુઃખી છું મારા આચરથી દૂધ ફાટફાટ થાય છે મને કોઈ દોતું નથી અને મારા વાછરડા મને ધાવતા પણ નથી મારા માટે પાપનું નિવારણ પણ પૂછતા આવજો સારું કહીએ એ તો આગળ વધ્યો ત્યાંથી થોડેક આગળ ગયો ત્યાં ઘેરા બદામી રંગનો ઘોડો મળ્યો ઘોડો પણ દુઃખી હતો એને બ્રાહ્મણે પૂછ્યું હે વિપ્રદેવ તમે આમ રડતા રડતા ક્યાં ચાલ્યા અને બ્રાહ્મણે ઘોડાને બધી માંડીને વાત કહી સંભળાવી એટલે ઘોડો બોલ્યો અરે ભાઈ હું આટલો બધો રૂપાળો અને કદાવર છું છતાં કોઈ મારી ઉપર સવારી કરતું જ નથી તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો ભલે કહી બ્રાહ્મણ આગળ વધ્યો થોડેક દૂર આવ્યો ત્યાં રસ્તા મેં આંબો આવ્યો આંબા ઉપર કેરીના લુમખા ને લુમખા બાજેલા છે બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાના ઝાડ નીચે બેઠો આંબાના ઝાડે પણ બ્રાહ્મણને હિસાબ પૂછ્યો અને બ્રાહ્મણે પણ એ જવાબ આપ્યો ત્યારે આંબાએ કહ્યું હે ભાઈ મારા ઝાડ પર આવી સરસ મજાની કેરીઓ લાગેલી છે પરંતુ કોઈ પણ માણસ એ કેરી થોડીને ખાતો નથી તો મારા પાપનું નિવારણ પૂરતા આવજો થોડીક વારમાં બ્રાહ્મણ થાક ઉતરી ગયું એટલે ભલે કહી તે આગળ ચાલતો થયો થોડેક દૂર ગયો ત્યાં તળાવ આવ્યો આ તળાવમાં એક મગર રહેતો હતો મગર આવીને બ્રાહ્મણને એ સવાલ પૂછ્યો અને બ્રાહ્મણે પણ એનો એ જવાબ આપ્યો ત્યારે મગરે કહ્યું ભાઈ હું તળાવમાં રહું છું છતાં આખા દેહમાં બળતરા થાય છે તો મારા પાપનું નિવારણ પણ પૂરતા આવજો ભલે કહી બ્રાહ્મણ આગળ વધ્યો અને હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવીને જાની નીચે તપ કરવા બેસી ગયું બ્રાહ્મણના તપથી મહાદેવ પ્રસન્ન થયા અને પૂછી બોલ ભાઈ તારી સિંહ ઈચ્છા છે ભગવાન મને માતાજીના સાપમાંથી ઉગારો અને મારો કોટ મટાડી દો ભાઈ આને માટે એક જ રસ્તો છે અને તે જો તું સોળ સોમવારનો વ્રત કરે તો તારો કોટ મટી જાય ભગવાન મારે આ વ્રત કેવી રીતે કરવું જો સાંભળ આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલાં સોમારથી થાય છે અને સોળ સોમવાર સુધી કરવામાં આવી છે દર સોમવારે સવારમાં વહેલા ઉઠી ના ધોઈ ચાર ધોરાને ભેગા કરી થોડા થોડા અંતરે એક એક કરીને ચાર ગાંઠ વાળવાની હોય છે ત્યાર પછી દોરો ગળામાં પહેરી લેવાનો હોય છે પછી મહાદેવજીના દર્શન કરવાના દર સોમવારે એકટાણું કરવાનું આમ શ્રાવણ ભાદર આસો ને કાર્તક માસનો છેલ્લો સોમવાર આવે તે સોળમો સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવાના સોળમાં સોમવારે દિવસે સાડા ચાર શેર ઘઉંના લોટના લાડવા બનાવો એમાં સવા શેર ઘી અને સવાસેર ગોળ નાખવાનો આ જે લાડુ બન્યા હોય તેના ચાર ભાગ પાડવાના આ ચાર ભાગમાંથી એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપજે બીજો ભાગ રમતા બાળકોને આપજે ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપજે અને ચોથા ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનાને લેવાનો આમ કરતાં પણ જો લાડુ વધે તો એને જમીનમાં ડાતી જ દેજે આવી રીતે વ્રતનું ઉજવણું કરવાનું આ જો સાચા દિલથી શ્રદ્ધા રાખીને કરીશ તો જરૂર તને વ્રત પડશે અને તારી ગાય કંચન જેવી થઈ જશે આ ખોટીઓ તપોધન બ્રાહ્મણ તો શંકર ભગવાનને ભગે લાગ્યો પછી તેણે ગાયના પાપના નિવારણની વાત કરી ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો ભાઈ એ ગાય આગલા ભાવમાં સ્ત્રી હતી એ સ્ત્રી ભારે ભોધી અને ધાવતા બાળકોને પણ જુદા પાડતી હતી આ પાપનું ફળ અત્યારે ભોગવી રહી છે આ પાપનું નિવારણ એ છે કે તું એના આંચરમાંથી દૂધ દોઈને મારો અભિષેક કરે તો એની બધી તકલીફ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે ઘોડાના દુઃખનું નિવારણ પૂછ્યું ત્યારે શંકર ભગવાને જવાબ આપે આ ઘોડો આગલા જન્મ વાણીઓ વેપારી હતો તે ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને લોકોને પૈસા ધીરીને બેવડા પૈસા લેતો હતો જો તું એની ઉપર ઘોડે સવારી કરે તો એનું બધી તકલીફ દૂર થઈ જાય પછી બ્રાહ્મણે આંબાની તકલીફ પૂછી ત્યારે શંકર ભગવાને કહ્યું ગયા જન્મે ખૂબ લોભ્યો હતો એ ખૂબ જ લોભ કરતો હતો અને કોઈ પણ જાતનું દાન પુણ્ય કરતું જ નહીં એ આંબાની નીચે ધના ચણવો દાટેલા છે એ કાઢીને જો તું એ ધન સરકાર્યમાં વાપરે તો એની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે મગરની તકલીફ બાબત પૂછી જોયું ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો ગયા જન્મે મગર એક મોટો પંડિત હતો એ કોઈને શાસ્ત્ર વિદ્યા શીખડાવતો જ નહીં આથી એ મગર બનીને પીડા ભોગવી રહ્યો છે જો તું મારા ઉપર ચડેલ બિલીપત્ર એની આંખે અડાડીશ તો એની બળતરા દૂર થઈ જશે આ બધાની બાબતો તપોધન બ્રાહ્મણે જાણી લીધી એણે શંકર ભગવાન નમન કર્યા પછી એણે ભગવાને ચડાવેલું બિલીપત્ર લીધું અને ચાલી નીકળ્યો સ્થામાં આવતા જ પ્રથમ તળાવ આવી તળાવને કિનારે જ મગર બ્રાહ્મણની રાહ જતો બેઠો આવતા જ મગરે બ્રાહ્મણને પૂછ્યું એટલે બ્રાહ્મણે જવાબ આપ્યો લે આ શંકર ભગવાન બિલીપત્ર આપ્યું છે એ તારી આંખે અડાડું છું એટલે તને સારું થઈ જશે આમ કહી તપોદન બ્રાહ્મણે મગરની આંખે બિલીપત્ર અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ ત્યાંથી બ્રાહ્મણ આગળ ગયો અને આંબાના ઝાડ નીચે આવીને બેઠો થોડી પછી આંબાના ઝાડ નીચેથી જરૂર ખોદી કાઢ્યું આ ધન સારા માર્ગે વાપર સંકલ્પ કરી એક કેરી આંબા ઉપરથી તોડીને ખાધી એને અમૃતનો ઓડકાર આવી ગયો પછી બ્રાહ્મણ આગળ ગયો ત્યાં પેલો ઘોડો એમની રાહ જોઈને ઊભો હતો બ્રાહ્મણે તરત જ ઘોડા ઉપર સવારી કરી અને કહ્યું ભાઈ હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે અને તારી જે ઈચ્છા તે પૂરી થશે બ્રાહ્મણ આગળ ત્યાં પેલી ગાય બ્રાહ્મણની રાહ જોઈને બેઠી હતી બ્રાહ્મણે ગાયને બધી વાત કરી અને પછી ગાયને દોહીને તેનું દૂધ એક વાસણમાં એકઠું કરી શંકર ભગવાન નામ લઈ દૂધ વડે અભિષેક કર્યો આથી તરત જ ગાયનું બધું દુઃખ દૂર થઈ ગયું અને બધા વાછડા રમતા ભમતા આવીને ગાયને ધાવા માટે વળગી પડ્યા અને બ્રાહ્મણ આગળ વધ્યો ત્યાં શ્રાવણ માસ બેસી ગયો એટલે બ્રાહ્મણે સોળ સમાન વ્રત આદર્યું જોત જોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા અને કારતક મહિનાના છેલ્લા સોમારે ઉજવણું કરી ત્યાં તો બ્રાહ્મણના શરીરનો કોળ સંપૂર્ણપણે મટી ગયો એનું શરીર રાજકુમાર જેવું થઈ ગયું પાર્વતીજીના શાપથી મુક્ત થયેલો બ્રાહ્મણ પોતાના ગામને પાદર આવ્યો ત્યાં પાદરમાં જે બાજુ મોટો મંડપ બાંધેલો હતો એમાં દેશ પરદેશથી આવેલા રાજાઓ રાજકુમારો બેઠેલા હતા આવીને બ્રાહ્મણે કોઈને પૂછ્યું ભાઈ આ શું છે આ બધી ધમાલ છે ત્યારે એને જવાબ મળ્યો આપણા રાજાની કુંવરીને આજે સ્વયંવર રચાય છે એટલે રાજાઓને રાજકુમારો આવ્યા છે એ તો મંડપની પાસે ઉભો ઉભો જોતો હતો એવામાં સણગારેલી હાથણી ફરતી ફરતી બ્રાહ્મણ પાસે આવી એની સૂનમાં સોનાનો કળશ હતો આમ હાથણી ત્રણ ત્રણ વખત આખા મંડપમાં બધા રાજાઓ રાજકુમારો પાસે ફરી અને ત્રીજી વખતે આ બ્રાહ્મણ પાસે આવીને એની ઉપર સોનાનો કળશ ઢોળ્યો આથી રાજાએ પોતાની કુંવરીના લગ્ન આ બ્રાહ્મણની સાથે કરાવી આપે હેરામણીમાં રાજાએ તો સોનું રૂપું હીરા માણે મોતીના દાગીના રેશમી જરીના પોશાકો હાથીને ઘોડા આપી બ્રાહ્મણ તો રાજપુરીને પોતાની પત્ની બનાવી પોતાને ઘેર આવ્યો આ બધું મહાદેવજીની કૃપાનું ફળ હતું એમાં રાજા મરણ પામ્યું અને આ બ્રાહ્મણ રાજા બન્યો એની પત્ની રાણી બની જોતજોતામાં કાર્તકમાં સ્વરૂપ થવા આવ્યો સોળમાં સોમવાર આવી પહોંચ્યો બ્રાહ્મણ રાજાએ સોળ સોમા વ્રત ફરી કર્યું સોળમાં સોમવારે ઉજવણ કર્યું ત્યારે રાણીએ બત્રીસ જાતના પકવાન કરી અને બીજી ઘણી ઘણી વાનગીઓ બનાવી આથી રાજા રાણી પર ગુસ્સે થયા કારણ કે આ વ્રતના ઉજવણમાં લાડુ સિવાય બીજું કંઈ ખવાય નહીં એટલે રાજા એકલા લાડુ પોતાના ભાગના ખાઈને ઊભા થઈ ગયા એ જ રાતે મહાદેવજી રાજાના સપનામાં આવીને કહ્યું હે રાજા તારી રાણીએ તારા વ્રતમાં પાડવાનો પ્રયત્ન કર્યો છે માટે તું એને એક વખત દેશવટો આપી દે એટલે એનું અભિમાન ઉતરી જશે અને બીજા દિવસે સવારે રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી રાણી તો ચોથા રાશિ રડતી હતી રડતી રડતી ગામને પાદર જઈ પહોંચી ત્યાં આગળ ઝૂંપડીમાં એક ડોસી રેટીઓ કાતી હતી એને જોઈ રાણી પાસે ગઈ અને પીવા માંગણી કરી ડોસી ભલી હતી એટલે ઊભા થઈને પાણી આપ્યું અને રાણીનું સાંભળ્યું એટલે ડોસીને રાણી આવી અને રાણીને પોતાની સાથે રાખી આથી ડોસીના કામમાં નુકસાન થવા માંડ્યું ડોસીના તાર વારંવાર તૂટી જતા તેને સૂતર પણ ઓછું કંતા હતું આથી ડોસીએ તેને અફસુકનિયા ગણીને કાઢી મૂકી રાણી ચાલતી ચાલતી કુવાકાંઠે આવી ત્યાં એક પનીયારી પાણી ભરતી હતી અને પાણી પીવાની વિનંતી કરી આથી એણે માટલું કૂવામાં ઉતાર્યું પણ માટલું કુવાની દિવાલ સાથે અથડાઈ અને ભાંગી ગઈ આથી તેને અપશુકન્યા ગણીને પાણી પાયા વગર કાઢી મૂકી ચાલતા ચાલતા રાણી આગળ ગઈ ત્યાં સંત મહાત્માની મઢી આવી આ સંત મહાત્માએ રાણીને આશરો આપ્યો આ રાણીએ સંત મહાત્માએ જમા બેસાડીને થાળીમાં ભોજન પીરસ્યું થાળી રાણીને જેવી આપી કે તરત જ થાળીમાં જીવડા બની ગયા સંત કારણ સમજી ગયા એટલે તરત જ એણે રાણીએ કહ્યું બેટા તું મહાદેવજીની દોષી છે માટે તું શંકર ભગવાનનું વ્રત વ્રતની સમજણ પણ કાઢી થોડા જ વખતમાં શ્રાવણ મહિનો આવતો હતો એટલે રાણીએ વ્રતની શરૂઆત કરી પૂરા થઈ ગયા અને વ્રતનું ઉજવણું કરી રાતે શંકર ભગવાન રાજાના આવ્યા અને કહ્યું એ રાજાને તારી રાણી જંગલમાં તપ કરી રહી છે માટે તું જઈને તેડી લા તરત જ રાજાને તેડવા માટે ચાલી નીકળ્યો તે મહાત્માને મળ્યો મહાત્માએ રાણીને રાજા સાથે વિદાય કરી રાજા રાણી મહાત્માજીના આશ્રમમાંથી નીકળી ચાલતા જતા જતા હતા ત્યાં રસ્તામાં કનિયારી ફૂટેલા ઘડા સાથે બેઠી હતી અને બેઠી બેઠી રડતી રાણીએ એને મંત્રીલો જળ ભરેલો ઘડો આપ્યો અને મહાદેવના વ્રતનો મહિમા કહી સંભળાવી આગળ જતા ગાંગલી ઘાચરની ઘાણી આવી પણ એ ઘાણીમાંથી તેલ નીકળતું ન હતું રાણીએ આ વાત જાણી અને ઘાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે તરત જ ઘાણીમાંથી તેલ નીકળવા માંડ્યું ગાંગલી ઘાચણ રાજી રાજી થઈ ગઈ એને પણ રાણીએ મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવી આગળ જતા રસ્તામાં માલણની ઝૂપડી આવી માલણ કરમાયેલા ફૂલનો ઢગલો લઈને બેઠી હતી અને રડતી હતી એની વાત સાંભળીને રાણીએ ફૂલની ઉપર મંત્રેલો પવિત્ર જળનો છંટકાવ કર્યો આથી તરત જ બધા ફૂલો ખીલી ઉઠ્યા અને રાણીએ એને મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવી પછી રેડિયો કાઢતી ઝૂપડી ઝુંપડી પોતે રેડિયો ફેરવી લાંબા લાંબા તાર કાઢી બતાવ્યા એમાં રાજા રાણી મહેલમાં આવી પહોંચી આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યા પણ ગામમાંથી કુંભાની સાસુઓ જમા આવીને એ ભૂખ્યા હતા રાણીએ તેડાવ્યા એની પાસે રાણીએ મહાદેવજીના વ્રતની વાર્તા કહી અને સાસુએ મહાદેવજી મહાદેવજી કંઈ હોકારો ભણી આ ડોસી બેરી અને આધુરાથી મહાદેવજીની વાર્તા પૂરી થઈ ગઈ કે તરત જ આ કુંભારની ડોસી દેખતી થઈ અને સાંભળતી પણ થઈ ગઈ આથી રાણીએ કહ્યું માજી આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે એમ હા માજી તમે આ મહાદેવજીની વાર્તા સાંભળી કે ન સાંભળી પણ એનું ફળ તમને મળી ગયું અને ત્યાર પછી ડોસી અને એના દીકરાને હોય સોળ સમાન વ્રત કરવાનો સંકલ્પ કર્યો એક વર્ષ વીતી ગયું આ વાતને અને રાણીએ સુંદર રાજકુમારને જન્મ આપી આખું વર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ઘરડા થયા એટલે રાજા રાણી પોતાના રાજકુમારને ગાલથી સોંપીને બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગી હે મહાદેવ જે તમે જેવા રાજા રાણી ફર્યા તેવા સૌને ભરજો જય મહાદેવ મહાદેવ જય ભોળાનંદ મને આશા છે કે તમને મારો આ વિડીયો ગમ્યો હશે